નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આપણે એવી ઘણી બધી ઘટનાઓ જોઈ અથવા તો સાંભળી હશે કે જેમાં કોઈ ફ્લાઇટમાં ભોજનને લઈને કે તેમની ક્વોલિટીને લઈને અનેક વખત વિવાદ સર્જાયો છે. અનેક વખત તો એવી પણ એરલાઇન્સમાં ઘટનાઓ બની છે કે જેમાં ખાવામાં વંદો નીકળવાથી લઈને વાસી ખોરાક આપવાના અનેક વિવાદ જોવા મળ્યા છે. ત્યારે હવે આવા જ એક વિવાદમાં એર ઇન્ડિયા ચર્ચામાં આવી છે કે જ્યાં એર ઇન્ડિયાના યાત્રા દરમિયાન એક પરેશાન કરનારી ઘટના સામે આવી છે, જેમાં એક મહિલા યાત્રીએ દાવો કર્યો છે કે તેણે ફ્લાઇટમાં વેજ મીલ આપવામાં આવ્યું હતું, પરંતુ તેમાં નોનવેજ ફૂડ પીરસવામાં આવ્યું હતું, જેની માહિતી આ યાત્રીએ સોશિયલ મીડિયા પર શેર કરી છે. તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આ ઘટના વીરા જૈન નામની મહિલા સાથે બની હતી, જેણે કોઝિકોડથી મુંબઈની ફ્લાઇટ લીધી હતી. તેને સોશિયલ મીડિયા પર આ સમગ્ર મામલાની માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે મારી એર ઇન્ડિયાની flight A I five eight two પર મને ચિકનના ટુકડા સાથે શાકાહારી ભોજન પીરસવામાં આવ્યું છે. હું કાલિકટ એરપોર્ટથી ફ્લાઇટમાં ચડી. આ ફ્લાઇટ અઢારને ચાલીસ વાગે ઉપડવાની હતી, પરંતુ તે ઓગણીસને ચાલીસ વાગે એરપોર્ટથી રવાના થઈ હતી. જોકે વીરાએ સોશિયલ મીડિયા પર ફૂડ પેકેટની તસવીરો પણ પોસ્ટ કરી હતી, જેમાં કથિત રીતે ચિકનના ટુકડા દેખાઈ રહ્યા છે, જ્યારે રેપર પર શાકાહારી ખોરાક સ્પષ્ટપણે છપાયેલો દેખાઈ રહ્યો છે. તો આ સાથે જ વીરાએ સોશિયલ મીડિયા પર વધુ માહિતી આપતા જણાવ્યું કે જ્યારે તેણે કેબિન સુપરવાઇઝરને આ અંગેની જાણ કરી તો તેને તેના વતીની માફી માંગી હતી. કેબિન ક્રૂએ તેમને જણાવ્યું કે તેમના સિવાય આવી અન્ય ફરિયાદો પણ મળી છે, પરંતુ આમ છતાં પણ જે ક્રૂ મેમ્બર્સને શાકાહારી ભોજન પીરસવામાં આવ્યું હતું તેમને કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં ન હતી. તો બીજી તરફ વીરા જૈનને આ પોસ્ટ પર એર ઇન્ડિયા તરફથી જવાબ આપ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પ્રિય શ્રીમતી જૈન, તમને સોશિયલ મીડિયા પરથી આ બધી માહિતી દૂર કરવા માટે વિનંતી કરીએ છીએ, જેથી કોઈ તેનો દુરુપયોગ ન કરી શકે અને તમારી ફરિયાદ પીએનઆરને ડાયરેક્ટ મેસેજ કરો. ત્યારબાદ વીરાએ એક પછી એક અનેક પોસ્ટ શેર કરી હતી. તેને એર ઇન્ડિયા સાથે ડાયરેક્ટ મેસેજ પર વાત કરીને આ માહિતી શેર કરી છે. તેમણે જણાવ્યું છે કે મેં જે મુદ્દો ઉઠાવ્યો હતો તેના માટે તેણે માત્ર મારી માફી માંગી છે. મને સમજાતું નથી કે તેઓ કેવી રીતે સમજી શકતા નથી કે આ એક લાગણીને ઠેસ પહોંચાડવાની બાબત છે. કલ્પના કરો કે તમારી ફ્લાઇટ બુક કરતી વખતે મેં જો યોગ્ય રીતે ચૂકવણી ન કરી હોત અને બાદમાં હું તેના માટે માત્ર સતત માફી માંગતી રહી હોત તો. આ સાથે જ વીરાએ ફ્લાઇટ મોડી ઉપડી તેના બાબતે પણ નારાજગી વ્યક્ત કરી હતી, જેને લઈને તેણે જણાવ્યું કે ફ્લાઇટમાં વિલંબને કારણે તેની સાથે નહીં મુસાફરી કરી રહેલા તેના મિત્ર પણ તેની ટ્રેન ચૂકી ગયા હતા. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.